ખેડૂત ભાઈઓ, હવે આપણે ઓલું જોવું છે ને મુંડો, આ તો આપણે ઓલી ખરે વેલો ઉપાડેલો હતો. હવે આપણે પાછા લોકેશન ઉપર આવી જાય. આ ખીલાહારી, આ થાંભલો, ઓલા લીમડા, આપણે ઓલા વિડીયોમાં કહ્યું હતું એ રીતે. હવે અહીંયા મુંડો હતો ત્યાં જ આ સુકાણું હોય. હવે આપણે ખોદીએ. અહીંયા મુંડો મયરો છે. આપણે ફિનાઇલ અને ઝીરો પોઈન્ટ ચાર ટકા પાવડર પાયો હોય તો આપણે હવે આને ઉપાડીએ. જો આમાં પટ તો મારેલો હતો, જો હજી બ્લુ કલરનું દેખાય છે. અને જો આ પાણી પાયું નવા મૂળે પણ ફૂટ્યા એ જોયું. હવે આપણે અહીંયા ખોદીને જોવાનું છે. આ જરીક આમ મૂકી દઉં છોડવાને. હજી દેખાણો નથી, હજી આમાં ક્યાંય મુંડો દેખાણો નથી. આપણે મરી ગયેલો કે જીવતો. હાલો, આપણે આમાં મુંડો દેખાણો નથી ખેડૂત ભાઈઓ, બરાબર? આપણે આમાં મુંડો દેખાણો નથી હજી. હવે આને ઢાંકી દઈ પાછું અને આ છોડવાને નાખી દઈએ, આમ ઉગશે, ઉગવાય છે તો. હવે આપણે બીજું લોકેશન છે ત્યાં જાય. અને બીજા આમાં ક્યાંય છોડવા સુકેલા દેખાશે ને આપણે અહીંયા બતાવીશ છે કે નહીં, કારણ કે આપણે તો બે જગ્યાએ ખીલાહારી ખોડી હતી એટલે આપણે ખ્યાલ આવે. આમાં તો શું હોય, મુંડો કદાચ બહાર નીકળી ગયો હોય અને તણાઈને વહી ગયો હોય મરેલો. હવે એક અહીંયા નિમાણું જાળવું પડ્યું છે. આપણે અહીંયા લોકેશન કે કાંઈ હતું નહીં, ખીલાહારી એમ આ ખોડેલી છે. આ એક ઝાડવું નિમાણું પડ્યું છે અહીંયા, જો એના પાંદડા બતાવે છે એટલે. હવે આપણે અહીંયા ખોદીએ, આને ઉપાડીએ, આને ઉપાડ નાખ્યા. હવે અહીંયા ખોદીએ આપણે. હા હા, આમાં ક્યાંય દેખાય? આમાં ક્યાંય દેખાણો નહીં.
એમાં એ મુંડો દેખાણો નહીં, મારે એટલો ક્યાંય છે નહીં, પારવો પારવો ક્યાંક હતો. હવે આપણે આ લોકેશન ઉપર આવી જાય. હજી પાણી ચાલુ છે, લાઇટ નથી ને, પછી લાઇટ આવી એટલે હવે આપણે આ લોકેશન ઉપર આવી જાય. આ ખીલા હારી કાઢી નાખીએ અને ઉપર નાખીએ. હવે અહીંયા ખોદીએ. દેખા ભાઈ ક્યાંક દેખા તો અમને ખબર પડે રિઝલ્ટ છે કે નહીં. મરી ગયેલો મરી ગયેલો, જીવતો જીવતો દેખા ભાઈ. ખેડૂત ભાઈઓ, અહીંયા પણ મુંડો દેખાણો નથી આપણે. હવે તમને એમ થશે કે અમિતભાઈ મુંડા છે છે જ નહીં અમિતભાઈને, અને ખોટે ખોટા હવે વિડીયો બનાવે છે. ખેડૂત ભાઈઓ, હું એમને તો આ પાણી ના પાવ ને, અત્યારે જુઓ પાણી ચાલે છે મારે દવા સાથે. હવે આપણે છે ને આગળ વહી જાય, તમને બતાવું મુંડા છે કે નહીં. જુઓ દેખાય, આ જમીન છે ને એટલે લગી થોડીક નબળી છે, એટલે આમાં મુંડા આવે છે. હવે જુઓ તમે, અહીંયા મુંડો અહીં છે, વાં તો દેખાણો નહીં, જો આ કાપી નાખ્યું ઝાડવું, વાં તો દેખાણો નહીં, અહીંયા દેખાય. હવે ક્યાંક તો દેખાય ને નિહર ને ભાઈ, ક્યાંક તો નિહર જાહેર દેખાણો, દેખાણો, જો દેખાણો, જો દેખાણો, જોયું? હજી અહીંયા પાણી નથી આવ્યું ખેડૂત ભાઈઓ, હજી અહીંયા પાણી હાલે છે. આ તો અહીંયા ઝાડવા સુકેલા દેખાણા એટલે કાંઈટા ભેગો તો જો એમનો નિભરો કેવો પડ્યો મારા બેટો. હલ ને હલ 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 હલ, જોયું? અને હવે દવા આવશે એટલે ઉલારી નાખી દે. એટલે આપણે જે ફિનાઇલ આગલો વિડીયો આપણે બતાવ્યો ને તમને, જો જીવે છે અહીંયા, વાંકી નથી નીહરો, એટલે અંદર ને અંદર જો આ છે ને, અને વાં આપણે બતાવ્યો સૂકા ઝાડવા અને મારી નાખી. આપણે વાં સૂકા ઝાડવા જે આખી લાહરી બે ખોડી ત્યાં લોકેશન ઉપર આપણે ખોડી ત્યાં મુંડો જોવા મળ્યો નથી. એટલે આપણે અંદાજ એવો મારી શકું હું કે ત્યાં પાણી આપણે ગયું દવા સાથે, જે ફિનાઇલ અને ઝીરો પોઈન્ટ ચાર ટકા જે પાવડર હતો એ, તો એ પાણી ત્યાં ગયું એટલે મુંડો બહાર નીકળી ગયો હોય અને પાણીને અડ્યો એને મરી ગયો હોય ને તણાઈ ગયો હોય અથવા પંખી ખાઈ ગયા હોય. નકર જો હોય તો તો દેખાય ને.
એટલે મરી ગયો, અંદર નહીં મર્યો હોય, બહાર જ વહી ગયો હોય છે મરીને, બહાર નીકળ્યો હોય ને મરી ગયો હોય. નકર અહીંયા દેખાવો જોઈએ ને આપણે. હજી કહેતા હોય તો આપણે આમાં જાય ક્યાંક, હજી આપણે કાંઈ કામ છે ને નવરાત્રી પાણી તો હાલે ને રીતે. આ બધું પી ગયું છે અહીંથી એટલું. આ લાઇટના રામાયણમાં કાલે પાછો મહેમાન હતા બપોર પછી, એટલે હું નહોતો આવ્યો વાડીએ. બતાવું બતાવું જો અહીંયા પાણી પી ગયું છે આપણે ઓલરેડી. અહીંયા ઝાડવું એક નિમાણું પડ્યું છે, તો હવે આપણે આને ખોદીએ ઉપાડીને. આ ઉપાડી નાખ્યું, હવે ખોદીએ. તમારો મુંડો હોવો જોઈએ ને, હું એમ કહું છું. આપણે આ દવા પી ગઈ છે, હવે આ કેમ આપણે જે પાણી નથી પીધું, દવા નથી પીધી, અહીંયા મુંડો દેખાણો, તો આમાં દેખાવો જોઈએ ને આપણે. જો આમાં ક્યાંય દેખાણો નથી, આ તમારી નજર સામે ખોદીએ છીએ આપણે. એટલે ખેડૂત ભાઈઓ આનું જો મુંડો હતો જ આમાં, આ એનું મગફળીનું થળિયું નીચેનું આમાં કાપી નાખેલું, જો છે ને, આ કાપી નાખેલું એનું સળિયું. તમે મુંડો દેખાવો તો જોઈને આપણે, મરી ગયો ગયો ઘીહોડા ફૂંકતો, આમાં ક્યાંય દેખાણો નથી. એટલે આ દવાથી રીઝલ્ટ સારું મળે છે ખેડૂત ભાઈઓ. સક્સેસફુલ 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 ભાઈ. હજી આપણે આ પાણી પી ગયું એમાં ક્યાંય જોઈ કે કે સુકલ ઝાડવું એવું દેખાતું હોય તો હજી બતાવીએ. આપણે કામે શું છે, થોડોક લાંબો વિડીયો થાય બરોબર, આપણે ડેટા તો અમે રોજે રોજ નવા આવતા હોય, તો થોડોક લાંબો વિડીયો થાય, જુઓ જાણો. તો આપણે આ સો દોઢસો બસો રૂપિયાની આસપાસ ખર્ચો કરી નાખીએ તો. ને બીજી ઘણી દવાઓ આપણે પાઈ છીએ. આ એક હાર તો આપણે ડોયણું પડ્યું એટલે નાની છે. હવે જો અહીંયા તમને બતાવું, અહીંયા મારે પાણી નથી ગયું, હું તમને બતાવું, કારણ કે અહીંથી પછી ને ઢાળ આમ આવી જાય છે, અહીંયા પાણી મારે નથી ગયું. અહીંયા અહીંથી ઢાળ સાવ આમ છે, આ બાજુ ઢાળ છે, ઉગમણો, આ ઉગમણું છે, આથમણો. જો અમારા મોટા ભાઈએ ભાઈ કે ગાડી લઈને. <laughs> હવે આમાં જે મુંડો છે જુઓ, અહીંયા પાણી આપણે નથી આવ્યું, અહીંયા આપણે પાણી આવ્યું નથી, અહીંયા મુંડો દેખાશે આપણે.
અહીંયા પાણી નથી આવ્યું. જો આ દેખાણો, ઉપાડા ભેગો જ દેખાણો મારા બેટો. જોયું, સીધું ભોડું આપણે સામું કરે. અહીંયા પાણી નથી આવ્યું. આ ઢાળ આમ છે ને એટલે આમ પાણી વહી જાય. જોયું, જો ઠેકડા મારે જો. એટલે અહીંયા પાણી નથી આવ્યું એટલે મુંડો જીવે છે. તમે જોયું ને, આપણે લાઈવ બતાવ્યું બધી જગ્યાએ. પછી તો જો આમાં તમને વિશ્વાસ આવવો જોઈએ મારી ઉપર કે આ દવા ઉપર, બરોબર. અહીંયા મારે પાણી ના આવે, ઢાળ આમ છે, હાવ ઢાળ આમ છે. આ ખાલી ત્રણ ચાર ચાહનો. એટલે અહીંયા એક ભૂંગળું રાખ્યું છે, ગમે તે આપણે શિયાળું પિત્ત કરીએ ને તો પછી અહીંયા લગીને લંબાવીને પછી આમ પાઈ દઈએ છે. આ ઢાળ આમ છે, અહીંથી અલગ પડી જાય છે, બીજી આ મોટા ભાઈની વાડી આવી જાય છે. અને આનો ઢાળ ઉગમણો આથમણો છે અને અત્તર દખણાય છે, આ રીતે હાલે. પણ આટલામાં છે ને એવું થાય છે, આમાં પી ગયું છે પાણી. એટલે આમાં હવે આપણે જોઈએ, ભલે થોડોક ખેડૂત ભાઈઓ વિડીયો ભલે લાંબો થાય તમારા માટે છે, મારે તો વ્યૂ મળવા હોય તો મળે, ના મળે તો કાંઈ નહીં, મારે કંઈ એવું જરૂર નથી. તમે જુઓ હવે આ એક સાવ સુકેલું ઝાડવું આપણે જોવા મળ્યું છે. જુઓ, તો આપણે એને પહેલાં ઉપાડીએ તો એ મુંડાએ ખાધેલું છે. તો હવે આપણે અહીંયા ખોદીએ. ખોદવું તો છે જ, તમ તમારે આજ બતાવવું તો છે જ કે આમાં મુંડો નિહરેક નથી નિહરતો એ, કારણ કે આ પી ગયું છે. આમાં ક્યાંક હોવો તો જોઈએ ને. જો એક કોસેટો નીકળો શેનો હોય કોસેટો, જ્યાં રહ્યો આ કોસેટો હાથમાં લાવું. એ તો જે હશે એ શેનો હોય કેને ખબર. આપણે મુંડો જોવો હે પેલા, માર હુંડો ને જાય ઊંડો. આ મોબાઈલ કોક પકડવા વાળો હોય ને તો બહુ મજા આવે, કારણ કે મોબાઈલમાં ધ્યાન દેવી કે આમાં ખોદવામાં ધ્યાન દેવી. તો ખેડૂત ભાઈઓ, આપણે આ જે ઝાડવું તમારી નજર સામે અહીંથી આપણે ઉચકાવ્યું છે અને આનું મૂળ કાપેલું છે અને આપણે એટલું ખોદ્યું બે થડ બાજુ. હજી આપણે આમાં મૂંડો દેખાણો નથી, પાછી જમીન ઢાંકી દઈએ. એટલે આપણે જે આ દવા પાઈ છે એમાં રિઝલ્ટ મળી ગયું. તમે તમારે હાંકો, એગ્રોવાળાને પૈસા જાજા ના દ્યો. હજી આપણે કહે જો આમાં હેલા જાય તો બતાવું કે છોડવો એવો સુકેલો હોય તો આપણે પાછો ખોદીએ, કારણ કે જમીન જે પી ગઈ છે એમાં આપણે જોયું તો એમાં ક્યાંય મૂંડો દેખાણો નથી જીવતો. જ્યાં જમીન નથી પીતી ત્યાં દેખાણો છે. હવે અહીંયા ડબલાય પડ્યા છે આપણે ખાલી દવાના, એ તમને પાછા હજી એકવાર રિટર્ન બતાવી દો કદાચ. અને આ વિડીયોના ડિસ્પ્લેમાં આપણે આગલો વિડીયોની લિંક મૂકશું, કદાચ જોઈ ના હોય કોઈએ તો. જ્યાં રહ્યા ડબલા ખાલી, એકાદું આમ તણાઈને વહી ગયું ને મૂક્યું મેં.
આ ફિનાઇલ છે, જો ચાલુ છે પાણી. આ ઓલો પાવડર આપણે ઝીરો પોઈન્ટ ચાર ટકા. મુંડો મરી ગયો છે ખેડૂત ભાઈઓ, તમે અજમાવી શકો છો. બરોબર, આપણે આમાં કોમેન્ટ બોક્સ ચાલુ રાખીએ છીએ અને આગલા વિડીયોની લિંક પણ આપણે કોમેન્ટ બોક્સમાં પિન મારીને આપી દેશું. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ ખેડૂત ભાઈઓને.